નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Gujarati family પર. આજનો આ ભાગ જે છે તે આપણે મહાકાળી માતાના મંદિર પર જ તે સ્પેશિયલ છે ને આગળના જો પાર્ટ તમે ન જોયા હોય તો આગળના પાર્ટ પહેલાં જરૂરથી જોવો, જે વિડીયોમાં લિંક તમને મળી રહેશે ડિસ્ક્રિપ્શનમાં.
ચાંપાનેર શહેર જે ગુજરાતનું ભૂતકાળમાં રાજધાની રહી ચૂકેલું શહેર છે, પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું એક નાનું એવું શહેર છે, જે અમદાવાદ શહેરથી લગભગ એકસો ને પચાસ કિલોમીટર અને ભાવનગર શહેરથી બસો ને પચાસ કિલોમીટર દૂર આવેલું છે. આપણે ચાંપાનેર પહોંચી ગયા છીએ અને સૌપ્રથમ આપણે ચાંપાનેરમાં જે વર્લ્ડ હેરિટેજ સાઇટ જામા મસ્જિદ આવેલી છે તે આપણે જોઈશું ને પછી મહાકાળી માતાના દર્શન કરીશું.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Gujarati family પર.
તો મિત્રો, આપણે જામા મસ્જિદ છે જે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવે છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને અહીંયા એક જણની પાંત્રીસ રૂપિયા ટિકિટ છે, એન્ટ્રી ફી. મહેલ ટાઈપનું બનેલી આ મસ્જિદ છે, બહુ જોરદાર ને જોવાલાયક સ્થળ છે. બહુ જ સુંદર આર્કિટેક્ચર ને પૌરાણિક જે આ જગ્યા છે અને આર્કિટેક્ચર જુઓ તમે, બહુ જ સુંદર કોતરણી કરેલી છે. જે સીદી સૈયદની જાળીઓ છે તે ટાઈપની કોતરણી પણ અહીંયા જોવા મળે છે અને આખું બાંધકામ બહુ જ સુંદર છે. ગેટની અંદર એન્ટર થતાં જ તે બહુ જ મોટો પેલેસ હોય એ ટાઈપની આ મસ્જિદ છે ને વચ્ચેની સાઈડમાં બે મોટા મિનાર બનેલા છે અને બાજુ બાજુમાં ઘણા બધા ગુંબ ગુંબદ બનેલા છે અને બહુ જ મોટું આ પેલેસ છે. તમે રૂબરૂમાં જોશો તો જ અંદાજ આવશે ને એકવાર જોવા જેવી આ જગ્યા છે, જરૂરથી આ જગ્યા વિઝિટ કરો. અને આ જે મિનાર બે બનેલી છે તે પણ ઘણી બધી ઊંચી છે.
આ તમે જુઓ, સેન્ટર ઓફ મિનાર છે. બહુ જ મોટો ગુંબજ બનેલો છે અને બહુ જ સરસ કોતરણી અંદર કરેલી છે. કાર્વિંગ આખું જુઓ તમે, કેટલું સુંદર ફિનિશિંગ કરેલું છે. જામા મસ્જિદ જોયા પછી આપણે Pavagadh ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે. Pavagadh ડુંગર અડધે સુધી જે માચી તરીકે ઓળખાય તે ત્યાં સુધી રોડ બનેલો છે અને પછી લીપ અથવા તો દાદરનો ઉપયોગ કરીને મહાકાળી માતાના તમે દર્શન કરી શકો છો. અને જે રસ્તામાં પડતી ઘણી બધી નાની મોટી જગ્યાઓ જે ડુંગર ચડતા આવે છે તે આપણે બધી આગળના બંને પાર્ટમાં જોઈ અને આ એક બાકી હતી, તમને બતાવી દઉં.
આપણે જે માચી છે, જ્યાં સુધી વાહન આવે ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. અહીંયા વાહન તમારું મૂકી દેવાનું રહેશે અને અહીંથી જ તે તમારે Pavagadh ડુંગરમાં તે ચડવા માટે દાદર છે અને મારી જમણી સાઈડમાં પાર્કિંગ એરિયા છે. તમારું પોતાનું પ્રાઇવેટ વાહન જ્યારે ગળદી ઓછી હોય, આડોવાર હોય, રવિવાર શનિવાર તમારું પોતાનું વાહન અહીંયા નહીં લાવવા દે. કોઈ ટેકનિકલ ખરાબીના કારણે આજે રોપવે બંધ હોવાથી આપણે ચાલીને ડુંગર ચડશું અને રોપવેમાં તમારે જો જવું હોય તો એક પર્સનની એકસો ને પચાસ રૂપિયા ટિકિટ છે આવવા જવા માટે. ડુંગરનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ત્યાં જે ગેટ બનાવેલો છે ત્યાં લખેલું છે કે માત્ર પિસ્તાલીસ મિનિટનો સમય લાગે ને ખાલી અઢારસો સીડીઓ છે, પણ એ જે છે તે જૂની સીડીઓનું લખેલું છે. જે હાલમાં નવી સીડીઓ બની અને નવું જે બાંધકામ થયું તે થોડીક એક્સ્ટ્રા સીડીઓ તમારે ચડવાની રહેશે.
આ જે ટેકરી તમે જુઓ છો તે ભદ્રકાળી મંદિર
જે હમણાં આપણે દર્શન કર્યા ભદ્રકાળી માતાના, એ ટેકરી આખી અલગ પડે છે અને અહીંયાથી આપણને સાવ નજીક લાગે, પણ બહુ જ ચાલીને જવાનું રહેશે. અને મંદિર તમે જુઓ, ટેકરીની ટોચ પર આવેલું છે.
જો મિત્રો તમે કોઈ પણ પહાડો ચડો અથવા તો કોઈ પણ માતાજીના સ્થાનક કે દેવસ્થાને જાઓ તો પાણીની બોટલ રિફિલ કરે એવી વાપરો, જેથી કરીને પહાડોમાં કચરો ઓછો ફેલાય.
અને આજે આમ જુઓ ને તો એકદમ શાંતિ છે દર્શન કરવા માટે અને માણસોની ભીડ હાવ ઓછી છે. એટલે ઉપર આવી ગયા છે અને રોપવે ચાલુ થઈ ગયો છે. નીચે આપણે હતા ત્યારે રોપવે બંધ હતો. રોપવેનો જે ટાઈમ ટેબલ છે તે સવારે છ થી સાંજના પોણા આઠ સુધીનો ટાઈમ ટેબલ હોય છે. અને જો તમારે ખાલી અહીંથી નીચે જવા માટે રોપવેનો ઉપયોગ કરવો હોય તો અહીંથી નીચે જવા માટે એકસો ને વીસ રૂપિયા ટિકિટ લેવામાં આવે છે. આ જે બિલ્ડિંગ બિલ્ડિંગ ટાઈપનું જે સ્ટ્રક્ચર તમે જોવો છો જે બની રહ્યું છે એ લિફ્ટ બનાવવામાં આવી રહી છે. જે અહીંથી તમે રોપવેમાંથી આવો એટલે ઉતરીને તમે લિફ્ટનો ઉપયોગ કરીને ડાયરેક્ટ મંદિરે જઈ શકો છો. એ રીતની વ્યવસ્થા કરવામાં આવી રહી છે ને જે એનું કામ અત્યારે હાલ ચાલી રહ્યું છે. આ જે તમે જોવો છો જે જૈન દેરાસર છે, જે દૂધિયું તળાવ છે ત્યાં આપણે આવી ગયા છે દૂધિયું દૂધિયું તળાવ જોવા માટે, જે મહાકાળી માના ચરણોમાં એકદમ નીચે આવેલું છે અને જેવું નામ છે એવું જ તે પાણી છે, દૂધિયું દૂધિયા કલરનું. અને આ જે પાણી છે તે વરસાદી પાણી છે, અહીંયા ભેગું થાય છે. અને દૂધિયું તળાવ મહાકાળી માના એકદમ ચરણોમાં નીચે આવેલું છે, ડુંગરની વચ્ચોવચ. Pavagadh Temple ભારતના મોટા મંદિરોમાં પોતાનું સ્થાન ધરાવે છે. નવું મંદિર તો બની જ ગયેલું છે, પણ મંદિરનું હજી ઘણું ખરું કામકાજ બાકી છે. જે ઉપરનું ગ્રાઉન્ડનું કામ છે અને જે મંદિરની આગળનો જે ગેટ છે, ભવ્ય ગેટ, એ ગેટ પણ અત્યારે હાલ બની રહ્યો છે. તો ચાલો હવે આપણે મહાકાળી માતાના દર્શન કરી લઈએ.
અને આ ડુંગર પર એક બીજું પણ ઘણું મોટું બાંધકામ ચાલી રહ્યું છે. આ છે મંદિરનો પ્રથમ દ્વાર, શક્તિ દ્વાર તરીકે ઓળખાય છે. અને અહીંયા મંદિરના ભેટ ચડાવવા માટે અલગ અલગ દાન ભેટ, થાળ ચડાવવો હોય, ધજા ચડાવવી હોય, એના બધા જ રેટ લખેલા છે, જે તમે વીડિયો ઊભો રાખીને જોઈ લેજો.
ને આ જે છે તે મંદિરનો મેન ગેટ છે, જે બીજો ગેટ છે, જ્યાં ઉપર મહાદેવ બિરાજમાન છે અને વચ્ચે માતા સરસ્વતી બિરાજમાન છે. મિત્રો, મહાકાળી માતાનું મંદિર આથમણી સાઈડમાં છે, એટલે મંદિરમાં તમે એન્ટર દાદર ચડીને થશો એટલે મંદિરની પાછળ સાઈડથી એન્ટર થશો, એટલે આખું મંદિર ફરીને તમારે મંદિરની આગળની સાઈડ જવાનું રહેશે. જે જમણી સાઈડમાં ત્રીજો દ્વાર બનેલો છે, જે મંદિરના આગળના ભાગમાં બનેલો છે, ત્યાંથી માતાજીના દર્શન થશે. અને જે મંદિર આ બનેલું છે તે ખુલ્લી પહાડી પર હાવ મંદિર ડુંગરની ટોચ પર બનેલું ભવ્ય મહાકાળી માતાનું મંદિર છે. આ જે છે તે ત્રીજો મંદિરનો પ્રવેશ દ્વાર છે, જે મંદિરની એકદમ સામે બનેલો છે. તો ચાલો હવે ચાલીને માતાજીના દર્શન કરી લઈએ સૌ પ્રથમ. આજે માતાના દરબારમાં ભક્તોની ભીડ ઓછી હોવાથી આરામથી બધા જ લોકોને દર્શન કરવા દેતા હતા અને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી પણ કરવા દેતા હતા અને મંદિરના આંગણમાં બેસવા પણ દેતા હતા ઘણી બધી વાર. મહાકાળી માતાને નવી ધજા ચડાવવામાં આવી તેના દર્શનનો પણ અમને લાવો મળ્યો અને સાથે સાથે તમને પણ વિડીયોમાં દર્શન કરવાનો લાવો મળ્યો. અહીંયા તમે પણ ધજા ચડાવી શકો છો. અગાઉ મંદિર ટ્રસ્ટમાં જાણ કરી અને લખાવવાનું રહેશે અને પછી તમને પણ અહીંયા લાભ મળે છે માતાજીને ધજા ચડાવવા માટેનો.
મિત્રો, Pavagadh સિરીઝના અમે ત્રણ પાર્ટ બનાવેલા છે. જો તમે આગળના પાર્ટ ન જોયા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી રહેશે.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ Gujarati ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.